મહેસાણા વિજાપુરમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદથી વિજાપુરમાં પાણી ભરાઈ ગયા છે. રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયા છે. સહદેવ, ગંગોત્રી બંગલોઝની બહાર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે મહેસાણામાં અવિરત વરસાદ વરસ્યો.
વિજાપુરની અંદર ફરી એકવાર વધુ વરસાદ હોવાના કારણે લોકોને હાલાકી ભોગવવી પડી. જ્યારે સ્કૂલના બાળકોને વહેલી સ્કૂલ હોવાના કારણે એમને છોડી દેવામાં આવ્યા છે. જ્યારે સ્કૂલના બાળકોને પ્રાઇવેટ વ્હીકલ કરીને વાલીઓને લેવા જવું પડ્યું છે. જ્યારે આપણે જાણીએ.
વિજાપુરમાં સવારે સાત વાગ્યાથી વરસાદ ચાલુ થઈ ગયો છે. નીચાણવાળા વિસ્તારમાં ટીબી વિસ્તાર, ગોવિંદપુરા જૂથ પંચાયત, એલમાર્ટ, જલારામ સોસાયટીઓ આગળ ઘણું ખરું પાણી ભરાઈ ગયું છે. ઘણાની દુકાનમાં પાણી ઘૂસી ગયું છે, ગરમ સોસાયટીઓના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. એના પહેલાં પણ અઠવાડિયા પહેલાં વરસાદ આવેલો ત્યારે ઘણા વેપારી દુકાનમાં પાણી ઘૂસી તો માલ બગડ્યો હતો, ઘરોમાં ઘૂસી ગયું, ઘરમાં પણ ઘણું લોકોને નુકસાન થયું હતું. પણ તંત્ર તરફથી કોઈ જાતની તકેદારી લેવામાં આવતી નથી અને હજુ વરસાદ એ ચાલુ જ છે, કોઈ ખમૈયા કર્યા નથી અને કફોડી હાલત છે વિજાપુરમાં લોકોની.
સ્કૂલના બાળકોને કેવી રીતના લેવા જવા પડે આપણે?
સ્કૂલના બાળકોને આજે ટ્રેક્ટરમાં બેસાડીને લઈ જવા પડશે. વાહન એ બધું નીકળી શકે એવું નહોતું પાણીમાં, એટલે વાહનમાં બેસાડીને સૌના ઘરે પહોંચાડે છે બાળકોને.